પારડીના મોટા વાઘછીપાના વ્યાજખોર પાસે મહિલાએ વ્યાજે રકમ લીધા બાદ શારીરિક સંબંધ બાંધતા ત્રાસી ગયેલી મહિલાએ વ્યાજખોરનું ગળું દબાવી પતાવી દીધો. પોતાની દીકરીને ભણાવવા માટે ત્રીસ હજાર રૂપિયા વ્યાજે લીધા બાદ વ્યાજખોરને વ્યાજ નહીં મળતા અવારનવાર મહિલાની સાથે સંબંધ બાંધતો હતો. વ્યાજની રકમ નહીં આપે અને શરીર સંબંધ નહીં બાંધે તો કુટુંબમાં કહી બદનામ કરવાની ધમકી આપી હેરાન પરેશાન કરી બ્લેકમેલિંગ કરતો હતો. ત્રણ દિવસ અગાઉ મોટા વાઘછીપા ગામના વ્યાજખોરે મહિલાને એક આંબાવાડીમાં મળવા બોલાવ્યા બાદ વ્યાજખોરથી ત્રાસી ગયેલી ઓગણચાલીસ વર્ષીય મહિલાએ વ્યાજખોરને ધક્કો મારી નીચે પાડી દઈ હાથ અને પગ વડે ગળું દબાવી નિર્મમ હત્યા કરી દેવાની ઘટનામાં પોલીસે ગણતરીના કલાકોમાં જ મહિલાની ધરપકડ કરી છે. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ પત્રકાર પરિષદમાં જણાવ્યું કે પારડી તાલુકાના મોટા વાઘછીપા ગામના દેસાઈ ફળિયામાં આવેલી આંબાવાડીમાંથી તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ જીતેન્દ્ર ઠાકોરભાઈ લેવા પટેલ ઉંમર વર્ષ ચોપનની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવતા પારડી પોલીસ મથકના પીઆઈ ગઢવીની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી જઈ લાશનો કબજો લીધો હતો. જે અંગે પોલીસે મરણ જનારના સગા સંબંધીઓની પૂછપરછ કરી હતી. મરણ જનાર જીતેન્દ્ર પટેલ વ્યાજે પૈસા ફેરવતો હતો. મરણ જનારે મોટા વાઘછીપામાં રહેતી ભારતીબેન દીપકભાઈ ધોડિયા પટેલ ઉંમર વર્ષ ચાલીસે પોતાની દીકરીની કોલેજમાં ફી ભરવા માટે ત્રીસ હજાર રૂપિયા વ્યાજે રકમ લીધી હતી. જે રકમ માટે મરણ જનાર જીતેન્દ્ર પટેલ ભારતીબેન પાસેથી વારંવાર ઉઘરાણી કરતો હતો. જો કે ભારતીબેન પાસે પૈસાની સગવડ ન હોવાથી તેનો લાભ લઈ આ વ્યાજખોર જીતેન્દ્ર ભારતીબેન સાથે શરીર સંબંધ બાંધતો હતો. ભારતીબેને લીધેલી રકમ પરત નહીં આપતા તેમના કુટુંબમાં કહી બદનામ કરવાની ધમકી આપી બ્લેકમેલિંગ કરતા તે કંટાળી ગઈ હતી. તારીખ દસ પાંચ બે હજાર ચોવીસના રોજ સાંજે જીતેન્દ્ર પટેલે ભારતીબેનને મોટા વાઘછીપા ગામે આવેલ ઉમેશભાઈના ખેતરમાં બોલાવી હતી. બંને વચ્ચે બોલાચાલી થતાં ભારતીબેને જીતેન્દ્ર પટેલને ધક્કો મારી જમીન પર પાડી દઈ હાથ અને પગથી ગળું દબાવી જીતેન્દ્ર પટેલની હત્યા કરી દીધી હોવાની કબૂલાત ભારતીબેને કરતા પોલીસે ભારતીબેન દીપકભાઈ ધોડિયા પટેલ રહે વાઘછીપાની ધરપકડ કરી હતી. આ અંગે વલસાડ જિલ્લા પોલીસ વડાની આગેવાની હેઠળ ગણતરીના કલાકોમાં પારડી પોલીસને હત્યાનો ગુનો ઉકેલવામાં સફળતા મળી હતી.
આ જીતેન્દ્રભાઈ ઠાકોરભાઈ લેવા પટેલ છે. એમનું એમને દસ વર્ષ પહેલાં કેન્સર થયેલું હતું.
અને દસ વર્ષ પહેલાં એમને કેન્સરનું ઓપરેશન અને કીમો રેડિયોથેરાપી પણ થયેલી હતી. સાથે સાથે એમના પત્ની પણ લાંબા સમયથી પેરાલિસિસથી પીડાય છે. જીતેન્દ્રભાઈ પૈસે ટકે સુખી છે. પચીસ એકરથી વધુ એમની પાસે જમીન અને પૈસાની લેતી દેતીનો એમણે ધંધો પણ કરે છે, વ્યાજવા પૈસાનો ધંધો કરે છે અને ઘણી બધી વખત એમને પૈસાની લેતી દેતી બાબતે, વ્યાજવા પૈસાની લેતી દેતી બાબતે બોલાચાલીના વિગતો પણ ગામમાંથી એમને મળેલી છે. એ બાબતમાં ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસ સ્ટેશનની ડિસ્ટાફની ટીમ તપાસમાં લાગેલી હતી, જેમાં ભારતીબેન ઉપર અમને શંકા થયેલી હતી અને ભારતીબેનની બોલાવીને એની પૂછપરછ કરતાં સમગ્ર હત્યાના ગુનામાં ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. ભારતીબેને કટકે કટકે જે મરણ જનાર જીતેન્દ્રભાઈ છે એમની પાસેથી પચાસેક હજાર રૂપિયા વ્યાજવા લીધા હતા અને પચાસ હજાર રૂપિયાના વ્યાજ અને વ્યાજની મુદ્દલ માટે વારંવાર જીતેન્દ્રભાઈ ભારતીબેન સાથે માથાકૂટ કરતા હતા અને જીતેન્દ્રભાઈએ ભારતીબેન પાસે પૈસા નહીં આપી શકે તો એમની પાસે બીભત્સ માંગણી, સેક્સ્યુઅલ ફેવર્સની માંગણી કરેલી હતી અને ભારતીબેન વારંવાર જીતેન્દ્રભાઈના બ્લેકમેલિંગ કરવાના કારણે પણ કંટાળેલા હતા. જીતેન્દ્રભાઈ એમને જો સેક્સ્યુઅલ ફેવર ના આપે ભારતીબેન તો એમના ઘરમાં પૈસા વ્યાજવા આપ્યા છે એવી માહિતી આપવાની અને એવી રીતે એમને ધમકી, બ્લેકમેલિંગ ધમકી આપતા હતા. અને તારીખ દસમીના રોજ એમણે જીતેન્દ્રભાઈએ ભારતીબેનને આ જે આંબાવાડી છે ત્યાં રૂબરૂ બોલાવ્યા હતા અને ભારતીબેન ત્યાં પહોંચીને તરત જ ભારતીબેન સાથે એમણે પૈસા માટે સેક્સ્યુઅલ ફેવર્સની માંગણી કરી હતી. ભારતીબેન એને ધક્કો મારીને પાડી દીધા હતા અને એમના શરીર પર બેસી જઈને ગળાથી ગળાના ભાગે હાથ અને પગથી દબાવીને એમનું સ્ટ્રેંગ્યુલેશન કરીને મૃત્યુ નિપજાવી દીધેલું. હાલ જીતેન્દ્રભાઈના છેલ્લા એક વર્ષના ફોન રેકોર્ડ્સ, જીતેન્દ્રભાઈ દ્વારા ગામમાં બીજા કેટલા લોકોને પૈસા આપવામાં આવેલા હતા, આ પ્રકારની કોઈપણ પ્રકારની બીજી કોઈ વ્યક્તિ સાથે એમણે કંઈ આવું કંઈક પ્રવૃત્તિ થયેલી છે કે કેમ, અને આ જે આરોપી છે એ માત્ર એક જ આરોપી છે કે એની સાથે બનાવના દિવસે અન્ય કોઈ બીજા આરોપીની સંડોવણી આની અંદર છે કે કેમ, સમગ્ર પ્રકરણ બાબતે હાલ તપાસ ચાલી રહી છે.
વલસાડ જિલ્લામાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. સોમવારના રોજ સવારથી જિલ્લાના કપરાડા અને ધરમપુર તાલુકામાં વાદળછાયું વાતાવરણ છવાયું હતું. વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ વરસ્યો હતો. જો કે કપરાડાના હુડા ગામમાં વરસાદની સાથે કરા પણ પડ્યા હતા. આમ ભર ઉનાળે કાળઝાળ ગરમીમાં કરા પડતા વાતાવરણમાં ઠંડક તો પ્રસરી હતી, પરંતુ કેરીના પાકને નુકસાનની ભીતિથી ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે. કરા અને વરસાદની સાથે આ વિસ્તારમાં મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાયો હતો અને તોફાની પવનો ફૂંકાયા હતા, જેને કારણે અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થઈ ગયા હતા અને વીજ પ્રવાહને પણ અસર થઈ હતી. કપરાડાના ગિરનારા ગામ અને આસપાસના વિસ્તારમાં તોફાની પવનને કારણે આશ્રમ શાળાના પતરા અને શેડ ઉડી ગયા હતા. સાથે જ શાળાના અન્ય સરસામાનને પણ નુકસાન થયું હતું. તોફાની વાતાવરણને કારણે અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થઈ ગયા હતા અને વીજ થાંભલા પણ પડી ગયા હતા. આથી વીજ પ્રવાહને પણ અસર થઈ હતી. બનાવ બાદ વહીવટીતંત્ર દોડતું થયું હતું અને વીજ વિભાગની ટીમ પણ અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચી અને વૃક્ષોને હટાવી વીજ લાઇન નાખી વીજ પુરવઠો યથાવત કરવાના પ્રયાસો કર્યા હતા. આમ વલસાડના કપરાડામાં વરસાદ અને તોફાની માહોલને કારણે ઘણું પણ નુકસાન થયું હતું અને હજુ પણ જિલ્લામાં વરસાદની હવામાન વિભાગની આગાહી કરેલી છે. આથી ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા હતા.
ઘરના બધા પતરા તોડી નાખેલા પવનના લીધે, જબરજસ્ત પવનના લીધે બે ઘરના બધા પતરા સાફ કરી નાખેલા છે ને અનાજનું નુકસાન. બીજે ગિરનારામાં બે ટીકાળી ફળિયામાં બધી જગ્યાએ બહુ નુકસાન થયેલું છે. ગિરનાર આશ્રમ શાળામાં પતરા ઉડાવી નાખેલા છે. ખેતીવાળા અનાજનું બહુ નુકસાન કરી નાખેલું છે. આંબાને એવું કેરીના પાક બધા કરી નાખેલા છે.
વલસાડ જિલ્લાના ફણસા ગામ પાસે કાર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા બાઇક સવાર ત્રણ મિત્રોના મોત નીપજ્યા હતા. વાપીથી દસ જેટલા મિત્રો અલગ અલગ ચાર બાઇક લઈને કલગામ પાસે આવેલા હનુમાનજી મંદિરે દર્શન કરવા માટે નીકળ્યા હતા, જેમાં એક બાઇક પર સવાર ત્રણ મિત્રોને સામેથી આવી રહેલી કારે ટક્કર મારતા ત્રણેય ફંગોળાઈને રસ્તા પર પટકાયા હતા, જેમાં એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે બેના સારવાર દરમિયાન મોત નીપજ્યા હતા. વલસાડના વાપીમાં રહેતા વિશાલ હળપતિ, સંતોષ નાયકા અને અક્ષય નાયકા નામના ત્રણ મિત્રો પોતાના અન્ય મિત્રો સાથે કલગામ મંદિરે દર્શન કરવા માટે બાઇક પર નીકળ્યા હતા. દસથી બાર મિત્રો ચાર બાઇકો ઉપર સવાર હતા. આ તમામ મિત્રો ફણસા ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે જ સામેથી આવેલી કારે એક બાઇકને ટક્કર મારતા બાઇક પર સવાર ત્રણેય મિત્રો રસ્તા પર પટકાયા હતા, જેમાં વિશાલનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે સંતોષ અને અક્ષયને સારવાર માટે વાપીની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેનું બંનેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. વલસાડના ફણસા પાસે બપોરના સમયે સર્જાયેલા અકસ્માતના પગલે રસ્તા પરથી પસાર થઈ રહેલા રાહદારીઓ ઇજાગ્રસ્તોની મદદે દોડ્યા હતા. અકસ્માતમાં બે મિત્રો ઇજાગ્રસ્ત હોય તેઓને એકસો આઠ મારફત વાપીની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા, જો કે કમનસીબે બંનેના પણ સારવાર દરમિયાન મોત નીપજ્યા હતા. અકસ્માતમાં મોતને ભેટેલ વિશાલ હળપતિ અને અક્ષય નાયકા કચીગામ રોડ પર આવેલી ચીકીની કંપનીમાં મજૂરી કામ કરતા હતા, જ્યારે તેર વર્ષીય સંતોષ નાયકા સરકારી શાળામાં અભ્યાસ કરતો હતો. જે કાર સાથે બાઇક અથડાઈ તેનો ચાલક પરિવાર સાથે કલગામ મંદિરથી દર્શન કરી પરત વાપી તરફ આવી રહ્યો હતો તેમ જાણવા મળ્યું છે. અકસ્માત બાદ ગભરાઈ જવાથી કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો, જો કે પાછળથી તે પોતે જ ભિલાડ પોલીસ સ્ટેશને હાજર થઈ ગયો હતો, જેની તપાસ પોલીસે હાથ ધરી છે.
વલસાડના અતુલ પાસે પ્રતિબંધક કફ સિરપનું વેચાણ કરતા પાનના ગલ્લાના સંચાલકને એસઓજીની ટીમે ઝડપી પાડ્યો. પાનના ગલ્લાની આડમાં નશાનો વેપલો ચાલતો હોવાની જાણ એસઓજીને થતાં દરોડા પાડ્યા. વલસાડ તાલુકાના અતુલ પાસે એક પાનના ગલ્લાની આડમાં પ્રતિબંધક કફ સિરપનું ખુલ્લેઆમ વેચાણ થતું હોવાની બાતમી વલસાડ એસઓજીની ટીમને મળી હતી. બાતમીના આધારે એસઓજીની ટીમે અતુલ બ્રિજ પાસે આવેલા પાનના ગલ્લામાં ચેક કરી પ્રતિબંધક કફ સિરપનું વેચાણ કરતા પાનના ગલ્લાના સંચાલકને રંગેહાથ ઝડપી પાડ્યો હતો. સંચાલકના ઘરેથી પણ કફ સિરપની બોટલોનો જથ્થો મળી આવ્યો હતો. વલસાડ જિલ્લામાં પ્રતિબંધક કફ સિરપનું ગેરકાયદેસર વેચાણ અટકાવવા જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાએ એસઓજીની ટીમને સૂચના આપી હતી. જે સૂચનાના આધારે એસઓજી પીઆઈ એ યુ રોઝના નેતૃત્વમાં જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. જે દરમિયાન વલસાડ તાલુકામાં પેટ્રોલિંગ કરતી એસઓજીની ટીમને અતુલના રત્નાગીરી પ્લાઝા એપાર્ટમેન્ટના સી ત્રણસો બેમાં રહેતા પ્રેમચંદ રામમૂર્તિ વર્મા તેના ઘરે કફ સિરપનો જથ્થો રાખીને નજીકમાં આવેલા પાનના ગલ્લા ઉપર છૂટક વેચાણ કરતો હોવાની બાતમી મળી હતી. એસઓજીની ટીમે બાતમીવાળા ઘરે અને પાનના ગલ્લા ઉપર રેડ કરી કુલ એકસો ને પંદર બોટલ પ્રતિબંધક કફ સિરપનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વલસાડ એસઓજીની ટીમે આરોપી પ્રેમચંદ વર્માની પ્રાથમિક પૂછપરછ કરતા નશાયુક્ત કફ સિરપની ખૂબ જ ડિમાન્ડ હોવાથી અને તેનો ઉપયોગ કરનાર વ્યક્તિઓ વધુ કિંમત ચૂકવે છે, જેથી પ્રતિબંધક કફ સિરપ સુરતના દિનેશભાઈ બામણિયા પાસેથી ખરીદી લાવી અતુલ ખાતે છૂટક વેચાણ કરતો હોવાની કબૂલાત કરી હતી. વલસાડ એસઓજીની ટીમે પ્રેમચંદ રામમૂર્તિ વર્માની ધરપકડ કરી દિનેશ બામણિયાને વોન્ટેડ જાહેર કરી વલસાડ રૂરલ પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.